પાયકા છે એટલે વેરા તો ખરા થોડાક. એ વેરાયની ધ્યાન રાખજો, પાકી ગયા છે બહુ. હેલો મિત્રો, મારા વિડીયોમાં તમારું સ્વાગત છે. સીતારામને જય શ્રી કૃષ્ણ. આવ ડાયરાને રામ રામ. જો હવે હાર્વેસ્ટર જો, ના ના ભૂંગણ ને બધું તોડી નાખ્યા. ભલે હવે કાઢે ઘડીક વાર તેલ કાઢે છે માંડવીનું તો અહીંયા. એને મેં કીધું તું ન્યા જ ઉતર આવે એ. જોતી ગયો
હારો ન લેતો ફોટો.
એટલે હું વિડીયો ઉતાર લઉં. હા, આવરો પડે.
उधर उधर टीवी बनाओ, ये सोने का काम करते हैं।
હા, વેરાવળ વાળાના સાપરી ગામના. હેલો મિત્રો, અમારે અહીંયા હાર્વેસ્ટર આવ્યું છે, એ સાપરી ગામના સાજિદભાઈનું છે અને નિલેશભાઈ અને જીગાભાઈ બે દલાલ દલાલું કરે છે અને એક નંબર કામ છે એનું, એક નંબર કામ છે. હજી તો કાઢ્યું નથી, કાઢવા વર્ગે પછી જોયા પછી હું કે કે કેવું કે કામ છે, બરાબર. એટલે મિત્રો તમે કોન્ટેક્ટ કરી દો, મારો કોન્ટેક્ટ કરશો તો આ ભાઈનો કોન્ટેક્ટ થઈ જાય. નીલાભાઈના નંબર આપણે આપી દેવું, નીલાભાઈ ગોયલ. હા, કાંઈ હું તા દાંતરણા વાળા. એટલે હવે જોઈએ, તમે મારા વિડીયોમાં બન્યા રહેજો. અને હવે અમે ચાલુ કરીએ છીએ સોયાબી કાઢવાનું. ઘઉંમાં હાથે કોન્ટેક્ટ કરી શકશો અને સોયાબીમાં બેયમાં. રેડી? અમારી વાડીએ આવી ગયા છે, લગભગ તો મને એમ છે કે પ્રકાશ આવતો હોય છે. હાલો, જો ચાલુ કરવાનું છે. હાલો હવે તમારે પાયકા છે એટલે વેરા તો ખરા થોડાક. એ વેરાયની ધ્યાન રાખજો, પાકી ગયા છે બહુ. આવા ગયો, હાલો.
હેઠું દબાવ. એ હેઠું દબાવજો, હેઠું. હવે હેઠું દબાવીને મારજો, અહીંયા નહીં જોરો આવે. હવે આમ જો, આમ દબાવીને મારો અને હાર વાં કપાઈ નહીં ને એમ રાખો. એક જ હાર રાખો બસ, પાછલું વ્યવસ્થિત. તો હવે એમ જ રાખજો, હાર ન ભાંગવી જોઈએ. હાર નો ભાંગવી જોઈએ. ભગવાન ભગવાન, આની પર દબાવી નાખો. હા, હો ઉડાડે હો. જાઓ જો.
છેલ્લી ઉથલ મિત્રો. એ તો આગળ આમ ખેંચી લે હું. હા ને આમથી પોરું પોરું કરવું પડશે.
આઠસો દેવા ચોલ્લો સવારે.
આઠસો દેવા હોય તો તોરલી એમ કે. નવસો કરી નાખો. હાલો, કાંઈ પૂછવું નથી કોઈને. હાલો, ટેકામાં નથી જવું.
આઠસો ને પિસ્તાલીસ રૂપિયા બજાર છે, આઠસો તોરું.
ટેકામાં નથી જવું. હાલો,
નવસો ને આઠસો તોરલો.
એમ નવસો નો હાલે, બોલા આઠસો નો હાલે, નવસો
બજાર નથી ને, નકર આગળ બજાર ઉપર. હાલો, ગોંડલ લઈને જાવ તો તમને આઠસો જ આવશે, આઠસો નો આવે. ગમે ત્યાં.